નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, H plus એકેડમીની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. H plus એકેડમીની યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર છે. આજે આપણે વિડીયો મૂકી રહ્યા છે તલાટીની પ્રિલિમ પરીક્ષા માટે ભારતની ભૂગોળનો પહેલો લેક્ચર, એકદમ શોર્ટ વિડીયો તમારી સમક્ષ મૂકવો છે. આજના લેક્ચરની અંદર, એટલે કે આજના વિડીયોની અંદર આપણે શું ચર્ચા કરવાના છે તો કે ભારતને સંબંધિત ચેનલો અને સમુદ્ર ધુની તેમજ મહત્વની જળસંધિઓ વિશેની ચર્ચા કરવી છે. તો જોઈએ વિગતે. ચલો, ભારતને સંબંધિત ચેનલોની આપણે ચર્ચા કરીએ તો ભારતને સંબંધિત ચેનલો અને સમુદ્ર ધુની તેમજ મહત્વની જળસંધિઓ જે છે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એમ છે. તો કઈ કઈ ચેનલ જે છે એ કયા ક્ષેત્રને અલગ કરે છે એના વિશેની ચર્ચા કરવી છે. તો એક નંબર છે 6 ડિગ્રી ચેનલ જે છે એ કોને અલગ કરે છે કે ગ્રેટ નિકોબારને સુમાત્રાથી અલગ કરે છે. 6 ડિગ્રી જે ચેનલ જે છે, 6 ડિગ્રી ચેનલ એ કોને તો કે ગ્રેટ નિકોબારને સુમાત્રા ઇન્ડોનેશિયાથી અલગ કરે છે. 8 ડિગ્રી ચેનલ જે છે, 8 ડિગ્રી ચેનલ જે છે એ માલદીવને મિનિકોયથી અલગ પાડે છે, બરાબર છે. 8 ડિગ્રી ચેનલ જે છે એ કોને અલગ પાડે છે કે માલદીવને મિનિકોયથી અલગ પાડે છે. 9 ડિગ્રી ચેનલ જે છે એ કોને અલગ કરે છે તો કે 9 ડિગ્રી ચેનલ જે છે એ મિનિકોય દ્વીપ અને મુખ્ય લક્ષદ્વીપ વચ્ચે આવેલી છે. ચલો, 6 ડિગ્રી ચેનલ ગ્રેટ નિકોબાર અને સુમાત્રા વચ્ચે આવેલી છે. 8 ડિગ્રી ચેનલ માલદીવ અને મિનિકોય વચ્ચે આવેલી છે. 9 ડિગ્રી ચેનલ જે છે મિનિકોય દ્વીપ અને મુખ્ય લક્ષદ્વીપ વચ્ચે આવેલી છે. 10 ડિગ્રી ચેનલ જે છે અંદમાન તથા નિકોબારને અલગ પાડતી ચેનલ છે, એટલે કે 10 ડિગ્રી ચેનલ જે છે એ અંદમાન અને નિકોબારની વચ્ચે આવેલી છે. 11 ડિગ્રી ચેનલ જે છે આ ચેનલ લક્ષદ્વીપને ઉત્તરમાં એમિની દીવી તથા દક્ષિણમાં કનીનોર એમ બે વિભાગને અલગ કરે છે. 11 ડિગ્રી ચેનલ જે છે કોને અલગ કરે છે તો લક્ષદ્વીપને ઉત્તરમાં એમિની દીવી તથા દક્ષિણમાં કનીનોર એમ બે વિભાગમાં અલગ કરે છે. ગ્રેડ ચેનલ, બરાબર છે. ગ્રેડ ચેનલ જે છે સુમાત્રા અને નિકોબારને અલગ કરે છે. ગ્રેડ ચેનલ કોને અલગ કરે છે? સુમાત્રા અને નિકોબારને. જો ગ્રેટ નિકોબારને અને સુમાત્રાને ઇન્ડોનેશિયાથી અલગ કોણ કરે છે તો 6 ડિગ્રી ચેનલ આવશે. ગ્રેડ ચેનલ જે છે સુમાત્રા અને નિકોબારને અલગ કરે છે. પાલ્ક સમુદ્ર ધુની, બરાબર છે. પાલ્ક સમુદ્ર ધુની આપણે કહેતા હોય છે તો શ્રીલંકા તથા તમિલનાડુની વચ્ચે આવેલ છે. પાલ્ક સમુદ્ર ધુની ક્યાં આવેલી છે? શ્રીલંકા તથા તમિલનાડુની વચ્ચે આવેલી છે. ડંકન પાસ, ડંકન પાસ જે છે લિટલ અંદમાન અને દક્ષિણ અંદમાનની વચ્ચે આવેલ છે. કોકો સ્ટ્રેટ, કોકો સ્ટ્રેટ જે છે અંદમાન અને મ્યાનમારના કોક દ્વીપને અલગ કરે છે. ઓકે, ચલો, તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ભારતની ભૂગોળનો આવો જ ફેક્ટ ડેટાવાળો જે છે લેક્ચર નંબર 2 ટૂંક જ સમયમાં તમારી સમક્ષ મૂકીશ. ઓકે.